કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોપી તારી ગાવડી આજે મારી સંગ નોતી, ગોપી તારી ગાવડી આજે મારી સંગે નોતી. ગાયની ડોકે સાંકળા અને પાયલીએ નીપુર, સાંજ પડે ને ઘેર આવતી ત્યારે કરતી મીઠો સોર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ભાકડા હોય કે સાંકડા ગોપી મારે ક્યાં છે ભૂખ, ભાખડા હોય કે સાંકડા ગોપી મારે ક્યાં છે ભૂખ. સાચી વાત કરતા ગોપી તને લાગશે દુઃખ, સાચી વાત કરતા ગોપી તને લાગશે દુઃખ. ગોપી તારી ગાવડી આજે મારી સંગે નહોતી. વ્રજમાં વાતો એવી થાય છે રોજ ચરાવતો ઢોર, વ્રજમાં વાતો એવી થાય છે રોજ ખોવાતા ઢોર. હવે ખબર પડી કાનો ઢોરનો છે ચોર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. વ્રજમાં મને ચોર કે નારી તું મળી એક બાય, મફતમાં મારી ગાયો ચારી નથી લીધી એક પાય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માખણ મિસરી આપતી ત્યારે ચારતો મારી ગાય, નંદ બાવાને પૂછી જોજે કેટલી કિંમત થાય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે, ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માખણ મિસરી આપતી ત્યારે ચારતો મારી ગાય, નંદ બાબાને પૂછી જોજે કેટલી કિંમત થાય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.
ગોપીઓ કહે કિંમત તારી ઘર ઘરમાં થાય. પખુ ભાણની છોરી સાથે છાણા વીણવા જાય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર. આવડો મિજાજ કરશો તો પ્રભુ ખાશો કોઈનો માર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. આવડી આકરી થામા ગોપી ખાઈ જાતો હું ગમ. તું મને નો મારતો ગોપી તારા બાપના સમ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગાય શીખે ને સાંભળે એનો હોજો વ્રજમાં વાસ. ભક્ત ગોપી મંડળના સ્વામી સામળિયા રાખો ચરણની પાસ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.